નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચના વહીવટદાર પતિ આધાર કાર્ડ સુધારવાના ફોર્મમાં સહી કરતા હોવાનો વિડીયો વાયરલ કરી ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચના વહીવટદાર પતિ આધાર કાર્ડ સુધારવાના ફોર્મ અરજદાર પાસેથી લે છે. ગ્રામ પંચાયત સભ્ય સચિવની ઉપસ્થિતિમાં તેમાં સહી કરે છે, તે વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. Lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચ દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યો અને તેમના વહીવટદાર પતિ દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. તેમના દ્વારા કરવામાં આવેલ નાળાના કામ, પ્યોર બ્લોકના રોડ કામ, ખુલ્લી ગટર, અંડરગ્રાઉન્ડ ગટરના કામ, દિવાલ બનાવવાના કામમાં સતત ભ્રષ્ટાચારના આક્ષેપ કરી Lakhtar તાલુકા વિકાસ અધિકારીથી લઈને એસીબી સુરનગર, ગાંધીનગર સચિવાલય સુધી લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આમ તો ભાજપના જિલ્લા કક્ષાના નેતાઓ સાથે ફરતા હોય છે, છતાં ભાજપના નેતાઓ તેઓ ભાજપમાં નથી તેઓ સતત રટણ કરી રહ્યા છે અને તેમને બચાવી રહ્યા છે. ત્યારે ગ્રામ પંચાયત વોર્ડ નંબર 16ના સદસ્ય પ્રવીણભાઈ મારણિયા દ્વારા તેઓ જૂની ગ્રામ પંચાયતમાં અરજદાર પાસેથી આધાર કાર્ડ સુધારવાના ફોર્મ પોતે સરપંચ નથી તે જાણતા હોવા છતાં ફોર્મ લે છે. ગ્રામ પંચાયત સભ્ય સચિવની હાજરીમાં સહી કરે છે તે સ્પષ્ટ દેખાય છે. તેઓ વિડીયો વાયરલ કરી જો મહિલા સરપંચના વહીવટદાર પતિ સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે, તેમને સસ્પેન્ડ નહીં કરવામાં આવે તો તેઓ એકવાર મામલતદાર કચેરી સામે ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા હતા. તેમ તેમના દ્વારા ઉપવાસ આંદોલન કરવામાં આવશે તે અથવા જિલ્લા પંચાયત કચેરી સામે પણ ઉપવાસ આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરવામાં આવશે તેમ જણાવવામાં આવતા.
હું પ્રવીણ મારણિયા, ગ્રામ પંચાયત સદસ્ય, Lakhtar. Lakhtar ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ છે, પરંતુ તેમના પતિ તમામ વહીવટ કરી રહ્યા છે અને તમામ બિલો અને વાઉચર હોય કે પછી એજન્ડા હોય કે પછી કોઈ પણ ડોક્યુમેન્ટ હોય, દાખલા હોય કે આધાર કાર્ડ હોય, તમામમાં તેમના પતિ સહીઓ કરી રહ્યા છે. તે વિડીયો અમે વાયરલ કર્યો. તેમજ આ વિડીયોને પેનડ્રાઈવ બનાવી અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પેનડ્રાઈવ આપી, છતાંય કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. તો તમે આ વિડીયોમાં સ્પષ્ટ જુઓ કે મહિલા સરપંચના પતિ આધાર કાર્ડમાં સહીઓ કરી રહ્યો છે, તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેથી આ વહીવટદાર પતિ સામે કાયદેસરની કાર્યવાહી કરી અને સસ્પેન્ડ કરવામાં આવે તેવી મારી ઉગ્ર માંગ છે. અસ્તુ, જય હિન્દ.